હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે હું કોઈ રેસિપી લઈને નથી આવી, આજે હું એક ઘરેલું ઉપચાર હોમમેડ રેમેડી લઈને આવી છું. તો અત્યારે વાવડ જ વરસાદ પડે છે, એક બાજુ શરદીનો માહોલ છે અને ઉધરસ, ખાંસી એવું બધું હોય, તો એના માટેનું આજે એક ઉપચાર, ઘરેલું ઉપચાર લઈને આવી છું. તો તમે જો આ એક વખત આ બનાવીને પીશો તો શરદી, ખાંસી, કફ કે ગમે તેટલી જૂની શરદી કે ઉધરસ હશે એ પણ મટી જશે. તો ચાલો બનાવીએ. તો રેમેડી બનાવવા માટે અહીં મેં પોણા ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે એને આપણે એક વાસણમાં ગરમ કરવા મૂકી દઈશું. તો આ તમે એક વખત આ નુસ્ખો અપનાવશો તો હંડ્રેડ પર્સન્ટ તમારી જૂનામાં જૂની ઉધરસ હશે તે પણ મટી જશે. તો આપણે આપણે આને ઢાંકીને ઉકળવા દઈશું. એટલે ઢાંકી દઈશું એટલે ફટાફટ ઉકળી જશે. તો પાણી આપણું ઉકળી ગયું છે. હવે એમાં આપણે એક ચમચી જેટલી હળદર એડ કરશું. હળદર જો ઘરની પીસેલી હોય તો બી ચાલે, તો એ વધારે અસરકારક થશે, નહીં તો અત્યારે બજારમાં જે તૈયાર મળે છે એ પણ તમે લઈ શકો છો. તો એક ચમચી જેટલી હળદર એડ કર્યા બાદ અહીંયા ચપટી જેટલું મેં સંચર લીધું છે. સંચરથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને અડધી ચમચી જેટલું મેં જે આપણે રોજિંદા વાપરાતું મીઠું લીધું છે. હવે આ બધું આપણે સારી રીતે એને મિક્સ કરશું અને ઉકળવા દઈશું. પાણી આપણું અડધું ન થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે, જેથી અંદરની હળદર છે એની કચાશ રહી ન જાય, પાકી જાય ત્યાં સુધી આપણે આ પાણીને ઉકળવા દઈશું. તો એકથી બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો પાણી આ રીતે બધું સારી રીતે ઉકળી જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. હવે આમાં આપણે એક મેઇન વસ્તુ ઉમેરવાનું છે અને એ છે શુદ્ધ દેશી ઘી. જો ગાયનું ઘી અવેલેબલ હોય તો ખૂબ જ સારું રહેશે, પણ અહીંયા આપણે જે ઘરમાં વાપરતા હોય એ પણ એક ચમચી જેટલું ઘી આપણે અંદર એડ કરી દઈશું. આ ઘી એડ કરવાથી જ્યારે આપણે આ રેમેડી પીશું તો અહીંયા ગળામાં જે છોલાતું હોય ને એ બધું થતું હોય, સુકાઈ જતું હોય ગળું, તે નહીં થાય અને એ ખૂબ જ અસરકારક નીકળશે. હવે આને બે મિનિટ જેવું આપણે ઉકળવા દઈશું. તો આપણે આ બનીને તૈયાર છે. તો ગેસ બંધ કરીને આપણે આપણે એને એક ગ્લાસમાં ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે પોણા ગ્લાસ જેટલું પાણી લીધું હતું, એની જગ્યાએ અડધો ગ્લાસ જેટલું બનીને તૈયાર થઈ ગયું છે.
તો આ એકદમ પરફેક્ટ આપણી હળદર પાકી ગઈ છે. હવે એમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરશું. અડધા લીંબુનો રસ એડ કરવાથી આપણાને જે ખાંસી હશે, કફ હશે એ છૂટો પડી જશે અને સારી રીતે એ પણ મટી જશે. તો અને એનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો લીંબુ આવી રીતના અડધું લીંબુ આપણે અંદર એડ કરી દઈશું અને સારી રીતે ચમચીથી હલાવીને મિક્સ કરી દઈશું. અને લીંબુમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન સી હોય છે અને આપણા શરીર માટે એકદમ શક્તિ પણ પ્રદાન કરે છે, એનર્જી પ્રદાન કરે છે. તો આપણે એક અડધા લીંબા જેટલું લીંબુનો રસ એડ કરશું. તો તૈયાર છે આપણું હોમમેડ રેમેડી. તો તમે એક વખત આ રીતે મારો નુસ્ખો જરૂરથી અપનાવી જોજો. હવે આને કેવી રીતે લેવાનું એ પણ હું તમને કહું. તો સવારે કાં તો બપોર કાં તો સાંજે કોઈપણ ટાઈમે તમે લઈ શકો છો. આને જમ્યા પછી અડધો કલાક પછી લેવાનું છે. રાત્રે સૂતા પહેલાં લઈ લેશો તો પણ મટી જશે. જેને બહુ જ ખાંસી હોય તે દિવસમાં બે વખત લઈ શકે છે અને નોર્મલ હોય તો એક વખત લઈ શકે છે. અને જો છતાં પણ થોડો ફરક ન પડતો હોય તો હું ડૉક્ટરની સલાહ લેવાની અનુરોધ કરીશ. તો તમને મારી આ રેસીપીનો વીડિયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રીત ગમી હોય તો મને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ અને નુસ્ખા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.